Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે 121થી 140 સુધીના એકડા શીખીશું. એકડા સાથે 21ને 121 કહેવાય. એકડા સાથે 22ને 122 કહેવાય. એકડા સાથે 23ને 123 કહેવાય. એકડા સાથે 24ને 124 કહેવાય. એકડા સાથે 25ને 125 કહેવાય. એકડા સાથે 26ને 126 કહેવાય. એકડા સાથે 27ને 127 કહેવાય. એકડા સાથે 28ને 128 કહેવાય. એકડા સાથે 29ને 129 કહેવાય. એકડા સાથે 30ને 130 કહેવાય. એકડા સાથે 31ને 131 કહેવાય. એકડા સાથે 32ને 132 કહેવાય. એકડા સાથે 33ને 133 કહેવાય. એકડા સાથે 34ને 134 કહેવાય. એકડા સાથે 35ને 135 કહેવાય. એકડા સાથે 36ને 136 કહેવાય. એકડા સાથે 37ને 137 કહેવાય. એકડા સાથે 38ને 138 કહેવાય. એકડા સાથે 39ને 139 કહેવાય. એકડા સાથે 40ને 140 કહેવાય.